સૌભાગ્ય - બનેલી ઘટના. નિરાલી પરવારીને પોતાના બેઠક રૂમમાં આવી ન્યૂઝપેપર હાથમાં લઈને આજના સમાચાર પર નજર કરી. ખાસ કંઈ નવા સમાચાર હતા નહીં. બસ રોજ જેમ જ ક્યાંક ખૂન, ક્યાંક ચોરી, ક્યાંક લૂંટ ને ક્યાંક યુવતી સાથે, ક્યાંક ઘર પરિવારના વારસાના ઝઘડા તો ક્યાંક પતિના આડા સંબંધને કારણે તકરાર, ક્યાંક રાજકીય ષડયંત્રના ભોગરૂપે એકબીજા પર આક્ષેપબાજી અને જુદા જુદા અપરાધકાંડ. ઓફ એમ કરીને નિરાલીએ ન્યૂઝપેપર મૂકી દીધું. પછી બાજુમાં પડેલા સેલફોન પર ધ્યાન પડતા તે હાથમાં લીધો અને કોઈનો ફોન આવ્યો નથી ને તે જોયું. તે ઉપરાંત વોટ્સએપમાં પણ નજર કરી કે કોઈનો જન્મદિવસ, કોઈની લગ્નતિથિ કે કોઈ પરિવારમાં મરણ વગેરેની ઘટનાઓ ઘટી હોય તો હર્ષ શોકની લાગણી વ્યક્ત કરી લઉં. હમણાં જ બંને સંતાનો આવી જશે પછી તો ત્રણ કલાક સુધી કંઈ નહીં થાય એમ વિચારી વારાફરતી બધા ગ્રુપમાં નજર કરી લીધી અને જ્યાં જ્યાં જરૂર લાગી ત્યાં અભિનંદન અને ઓમ શાંતિના પ્રતિભાવો આપી દીધા અને મનોમન વિચારતી હતી કે આ સેલફોને તો આખી દુનિયા જ બદલી નાખી છે. કેટલા મોટા મોટા પરિવારો થઈ ગયા છે હવે. બાળપણના મિત્રો પણ આમ રોજ એકબીજા સાથે ક્યારેક વાત કરી લેતા કેટલું સારું લાગે છે. અને નવા નવા પણ કેટલા બધા મિત્રો બની ગયા છે. એટલે લાગણીનું આદાન પ્રદાન સરળતાથી થતા મનનો ભાર પણ ઓછો થઈ જાય છે. ચોવીસ કલાકમાંથી નિંદ્રાનો સમય બાદ કરીએ તો જવાબદારી સિવાય જીવનમાં કંઈ હતું નહીં. પરંતુ આજે હવે થોડીક નવરાશ મળે એટલે તરત હાથમાં ફોન આવી જાય અને આમ મિત્રોને મળી હળવાશ થાય. આગળ કંઈ વિચારે તે પહેલાં ડોરબેલ વાગી અને બંને સંતાનો આવી ગયા અને મમ્મી મમ્મીના અવાજથી ઘર ગુંજી ઉઠ્યું. નિરાલીએ બંનેને ટપારતા કહ્યું, ચાલો હવે પહેલાં ફ્રેશ થઈને ડાઇનિંગ ટેબલે આવી જાઓ. આજે બંનેને ભાવતું ભોજન છે. શું શું એમ કરી ફરી અવાજ કરવા લાગ્યા. બંને જણા પોતાના રૂમમાં ગયા એટલે નિરાલી મનોમન બોલી કે હે ભગવાન, દસમા ધોરણમાં છે પણ મોટા થતા જ નથી એમ કરી હસી પડી. આમ જુઓ તો એની શરારત જ તેનું જીવન હતું. કારણ નિમિષને ગઈએ તો ચાર વર્ષ કેટલું અઘરું હતું જીવન જીવવું. બે ત્યારે તો માનવને મોક્ષા બાળક જ હતા. કેવા કેવા નિર્દોષ સવાલો કે જેના કોઈ ઉત્તર તેની પાસે હતા નહીં.
વધુ કંઈ વિચારે ત્યાં સુધીમાં તો બંને જણા આવી ગયા. આગળ પાછળનું દૂધ ભેગું થઈ જતા. આજે નિરાલીએ ખીર પૂરી અને બટેટાની સૂકી ભાજી બનાવી હતી. બંનેને તે ખૂબ જ ભાવતી. આમ પણ આ ભાદરવાના તડકા કેટલા હતા કે ઠંડુ ઠંડુ જમવાનું મળે તો બંને રાજી થઈ જતા. બંનેએ જમતા જમતા સ્કૂલની ઘણી વાતો કરી. માનવ અને મોક્ષા આ બંને જોડિયા સંતાનો હતા એટલે બંનેની અમુક ટેવ સરખી હતી તો અમુક ટેવ સાવ જ જુદી. મોક્ષા પ્રમાણમાં વધુ બોલકી હતી જ્યારે માનવ થોડો ધીર ગંભીર. આમ બંનેએ પોતપોતાની રજૂઆત કરી અને ડાઇનિંગ ટેબલ પરથી બહાર આવ્યા. પછી નિરાલી બંનેના સ્કૂલ બેગ ચેક કરે છે કે આજે કોઈને પનિશમેન્ટ તો મળ્યું નથી ને? એવામાં મોક્ષાને એકાએક કંઈક વાત યાદ આવી હોય તેમ તેણે કહ્યું, મમ્મી, આજે અમારી સ્કૂલમાં એક સમારંભ જેવું યોજાયું હતું અને એમાં એક વિશેષ મહેમાન તરીકે બહુ મોટી ખ્યાતનામ વ્યક્તિ આવ્યા હતા, જેમને સંબોધતા અમારા પ્રિન્સિપાલે જણાવ્યું કે આપણું બહુ મોટું સૌભાગ્ય છે કે આજે તેઓ આપણી વચ્ચે છે. અને તેમણે તેના સમાજસેવાના અને રાજકીય પ્રવૃત્તિના ઘણા બધા કાર્યો ગણાવ્યા. તેમજ તે એકદમ પ્રેમાળ અને માયાળુ વ્યક્તિત્વ ધરાવે છે તેમ પણ કહ્યું. ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને પોતાની સંપત્તિનો પચાસ ટકા ભાગ તેમણે દાન કરી દીધો છે. આવી બધી તો ઘણી વાતો તેમણે કરી. હે મમ્મી, સૌભાગ્ય એટલે શું? હું નાની હતી પરંતુ મને બરાબર યાદ છે, તે દિવસે એટલે કે પપ્પા ગયા ત્યારે દાદી રડતા રડતા બોલ્યા હતા, નિરાલીનું સૌભાગ્ય છીનવીને હે ઈશ્વર તને શું મળ્યું? નિરાલી સ્તબ્ધ થઈ ગઈ. તેણે વિચાર્યું કે આ પરંપરાગત સૌભાગ્યની વાત મારી નાની એવી દીકરીને કરી અત્યારથી જ તેને એ પરંપરામાં જોતરવી નથી. માટે તેણે મનોમન કંઈક નક્કી કર્યું અને પછી કહ્યું, મોક્ષા, તું હોમવર્ક કરી લે, હું તને સાંજે એક નાનકડી એવી વાર્તા સંભળાવીશ જેના પરથી તને સમજાઈ જશે કે સૌભાગ્ય એટલે શું. મોક્ષા રાજી થતા થતા બોલી, વાહ, વાર્તા! તેને વાર્તા ખૂબ જ ગમતી. કોમળા માનસ ધરાવતા બાળકોને કોઈ શીખ આપવી હોય તો વાર્તા જેવું બીજું એક પણ માધ્યમ નથી એવું નિરાલી ચોક્કસપણે માનતી. મોક્ષા પોતાનું હોમવર્ક કરવા લાગી. સાંજના ચા પાણી પતાવી મા દીકરી બંને બેઠા. નિરાલીએ વાર્તાની શરૂઆત કરતા કહ્યું કે હું તને ત્રણ ઘટના કે પ્રસંગને વણી લેતી વાર્તા કહું છું, જેનાથી તને સૌભાગ્ય શબ્દનો સાચો અર્થ સમજાઈ જશે.
સુનીતા આજે સવારથી જ બહુ ખુશ હતી અને તે પાયલોટનો યુનિફોર્મ પહેરી ટીપટોપ તૈયાર થઈ પોતાની જાતને અરીસામાં નિહાળી રહી હતી. મરતા પિતાને વચન આપ્યું હતું એટલે માતાએ પોતાની આ દીકરીને ભણાવવા આખી જાત ઘસી નાખી અને એ પણ અને એ દીકરીના સન્માનનો આજે દિવસ હતો. સુનીતા મૃત માતા પિતાના ફોટા પાસે ઊભી રહી અને તેને વંદન કરી બોલી, જુઓ, આજે તમારી દીકરી કેવા સ્થાને છે. એર આર્મીના ચીફ ઓફિસર યશવંત સિંહા પ્રવચન કરવાના હતા. બધા જ બેતાબથી તેમનું પ્રવચન સાંભળવા ઉત્સુક હતા અને અંતે એ ઘડી આવી. તેઓ ઊભા થયા અને માઇક પાસે ગયા. તેમણે પ્રવચનની શરૂઆત કરતા કહ્યું કે આપણા સૌનું સૌભાગ્ય છે કે આપણને સુનીતા અગ્રવાલ જેવી બાહોશ આર્મી ફાઇટર પ્લેનની પાયલોટ મળી કે જેણે પોતાનો જીવ જોખમમાં મૂકી અને પાકિસ્તાન સામેની યુદ્ધમાં આપણને વિજય અપાવ્યો. વાક્ય પૂરું થાય તે પહેલાં તો સભાખંડમાંથી તાળીઓના ગડગડાટ શરૂ થયા. યશવંત સિંહએ પોતાની વાણીને આગળ ધપાવતા કહ્યું કે જીવનમાં એવા ઘણા મોડ આવ્યા હશે કે વિધવા માતાને આ દીકરીને ભણાવવાનું અને પાયલોટ બનાવવાનું અઘરું પડ્યું હશે, છતાં દેશનું સૌભાગ્ય છે કે તેઓ હિંમત હાર્યા નહીં અને આજે આપણે આટલો મોટો વિજય પ્રાપ્ત કરી શક્યા છીએ. ધન્ય છે એ માતા પિતાને કે જેમણે આવી બહાદુર અને હિંમતવાળી દીકરીને જન્મ આપ્યો અને ઉછેરીને યોગ્ય શિક્ષણ તથા દેશપ્રેમના સંસ્કાર આપ્યા. અને મોટામાં મોટી વાત તો એ છે કે એ આજે આપણી વચ્ચે છે. યશવંતસિંહે સુનીતા અગ્રવાલનું સન્માન કર્યું અને બીજા પણ અનેક ઉપસ્થિત વિશેષ મહેમાનોએ પણ સુનીતાને ગુલ ગુલદસ્તો આપીને તથા હારતોરા કરી સન્માન કર્યું તથા તેને વીરચક્ર પણ એનાયત કર્યું. આનંદીબેન આજે સવારથી દોડાદોડમાં હતા. પોતાની સંસ્થામાં આજે એક ખાસ મહેમાન આવવાના હતા. આમ તો મહેમાન કેમ કહેવા, આ સંસ્થામાં જ એનું જીવન શરૂ થયું હતું અને પોતાની છત્રછાયામાં જ તે ઉછર્યા હતા અને નિસંતાન હોવાથી દીકરા જેવો જ પ્રેમ પણ આપ્યો હતો. પરંતુ સમય થતાં પક્ષીના બચ્ચાઓ જેમ માળો છોડી ચાલ્યા જાય છે તેમાં દીકરો પણ પોતાના જીવન પ્રવાસે નીકળી પડ્યો.
અને આજે અચાનક એ વિશેષ અતિથિ તરીકે, એટલે સમારંભના મુખ્ય મહેમાન તરીકે આવે છે તેની જાણ થતાં તેના હરખનો પાર ન હતો. એ મનોમન વિચારતા હતા કે કેવો લાગતો હશે અને લગ્ન કર્યા હશે કે નહીં, મને ઓળખશે કે નહીં વગેરે વગેરે મનતરંગોમાં ઉલઝ ઉલઝતા ઉલઝતા કાર્યક્રમની તૈયારી કરતા હતા. કોણે સ્પીચ આપવાની છે, કોણે હારતોરા કરવાના છે અને કોને ગેટ પરથી રિસીવ કરી અંદર લાવવાના છે, બધી જ રૂપરેખા તૈયાર કરી નાખી. અને અંતે ઘડી આવી ગઈ. આઈજીપી અમદાવાદની ગાડીએ ગેટમાં પ્રવેશ કર્યો. તેમાંથી હોનહાર, બહાદુર અને યુવાન વિવેક વસાવડા ઉતર્યા. તેની નજર કોઈને શોધી રહી હોય તેવું લાગતું હતું. આનંદીબેન પોતે જાણી જોઈને પ્રવેશ દ્વાર પર ઊભા ન હતા. મમતાભર્યું તેનું હૃદય તેના આવવાથી અને તેને જોવાથી બંધ થવાની પૂરેપૂરી ભીતિ હતી. ખીસોખીસ મહેમાનોથી સ્ટેજ ભરેલું હતું અને એટલા જ શ્રોતાઓ તથા બીજા અન્ય મહેમાનો અને આમંત્રિતોથી હોલ પણ ભરેલો હતો. સ્ત્રી શાંતિ નિકેતન અને નિર્મળ સંસ્કાર અનાથાશ્રમના આનંદીબેન મુખ્ય અધ્યક્ષ હોવાથી તેઓએ કાર્યક્રમની શરૂઆત કરતા કહ્યું, આપણું સૌભાગ્ય છે કે. હજી તો એટલું જ બોલ્યા ત્યાં તો આઈજીપી વિવેક વસાવડા પોતાની શેરમાંથી ઊભા થયા અને માતા સમાન આનંદીબેનના પગે પડી ગયા અને બોલ્યા કે સૌભાગ્ય તો મારું છે કે મને તમારો સહારો મળ્યો ને એક કરાયેલું ફૂલ ફરી ખીલી ઉઠ્યું અને એટલે જ મેં મારી સરનેમ વસાવડા રાખી છે, જેથી કરીને હું એ ક્યારેય ન ભૂલું કે અનાથને ઉછેરીને મોટો કરનાર મારા માં આનંદીબેન વસાવડા છે, જેનો મને સદા ગર્વ રહેશે. ભાવુકતામાં આવી જઈને આનંદીબહેન પોતાના દીકરાને ભેટી પડે છે. પછી તો કાર્યક્રમ પૂરો થાય છે અને મા દીકરો ખૂબ બધી વાતો કરે છે. દીકરો પોતાની સાથે આવી રહેવા પણ કહે છે, પરંતુ મા ના પાડે છે અને કહે છે, કોણ જાણે હજી કોઈ બીજા ઓફિસરનું ઘડતર મારે હાથે બાકી હોય ને એ પણ તારી જેમ સમાજનું સૌભાગ્ય બને. દીકરો માતાની વાત વચ્ચેથી અટકાવીને કહે છે કે સમાજનું સૌભાગ્ય તો માં તમે છો, જેણે માત્ર પાંત્રીસ વર્ષમાં આ સમાજ સેવાનો ભેખ ધરીને મારી જેવા કેટલાય બાળકોનો જતનપૂર્વક ઉછેર કરી યોગ્ય બનાવ્યા. મિત્રો, સૌભાગ્યનો અહીં ત્રણ સ્તરે વિસ્તારપૂર્વક અર્થ કર્યો છે. પહેલો પ્રસંગ નિરાલીનો, જેણે હકીકતમાં પોતાનું સૌભાગ્ય ગુમાવ્યા પછી પણ બંને બાળકોનો ઉછેર કરવા એ મક્કમતાથી એકલી જ સમાજમાં સન્માનભેર જીવી રહી છે, જે સામાન્ય રીતે સૌભાગ્યનો સ્થૂળ અર્થ છે કે વાસ્તવિકતાનો સ્વીકાર કરી, એટલે કે વિધવા થવાના દુઃખ ભૂલી પોતાના સંતાનના ઉછેરમાં લાગી ગઈ. બીજું કથાનક એટલે કે સુનીતા અગ્રવાલની માતા કે જેણે પણ જુવાનીમાં જ પોતાનું સૌભાગ્ય ગુમાવ્યું, એટલે પતિના મૃત્યુ બાદ પણ તેનું સ્વપ્ન પૂરું કરવા તેણે શારીરિક અને માનસિક ઘણા સંઘર્ષો કર્યા હશે, છતાંય પતિના પ્રેમને કારણે તેને આપેલ વચનને નિભાવ્યું. ત્યારે સુનીતા આર્મીના ફાઇટર પ્લેનની પાયલોટ બની અને આજે તેને વીરતા ચક્રથી સન્માનિત કરવામાં આવી, તેમજ એક બાહોશ સ્ત્રીનું તેને સન્માન મળ્યું. અંદરો અંદર સૌભાગ્ય આમ જ જો દેખાય તો મળે છે. દેશવાસીઓનું સૌભાગ્ય એ રહ્યું કે આપણને સુનીતા અગ્રવાલ જેવી બહાદુર પાયલોટ મળી. ત્યારે સુનીતા અગ્રવાલનું સૌભાગ્ય એ હતું કે તેને હિંમત અને સહનશીલ એવી માતા મળી. એટલે અહીં સૂક્ષ્મ અર્થ મરનારની ઈચ્છા પૂર્તિની વાત છે. ત્રીજું કથાના એટલે કે આનંદીબેન કે વિવેક વસાવડા. મારી રીતે તો અહીં આનંદીબેન મુખ્ય છે, કારણ કે અનાથ આશ્રમમાં આવતા આવા તો કેટલાય બાળકોને તેમણે ઉછેરી અને પોતાના સંસ્કારો આપ્યા કે જેમાંથી કોઈ કોઈ આવા વીર થયા અને સમાજને ઉપયોગી એવી મહત્વની ઓફિસરની પદવી પણ પ્રાપ્ત કરી. વિવેકનું સૌભાગ્ય હતું કે એને આનંદીબેન મળ્યા. જ્યારે આનંદીબેનની દ્રષ્ટિએ જોઈએ તો નિસંતાન એવી માતાને આમ તો ઘણા દીકરા હતા, પરંતુ વિવેકમાં તેની માતૃત્વની અતૃપ્ત ઝંખના પૂરી થઈ અને તેમણે તેનો એ જ રીતે ઉછેર કર્યો. એટલે એમ કહી શકાય કે વિવેકનું અનાથ થવું એ આનંદીબેન માટે સૌભાગ્ય બન્યું. તો આમ વ્યક્તિએ વ્યક્તિએ તેની જોવાની દ્રષ્ટિ પર આ સૌભાગ્યની અર્થ બદલાય છે. અહીં સમાજ સેવા એટલે કે કારણ શરીરનો અર્થ કે એમાં તેને એ બાળક સાથે કોઈ લોહીનો સંબંધ નથી, છતાં એ પોતાની તમામ શક્તિ એના ઉછેરમાં ખર્ચ કરે છે. મૂળભૂત રીતે તો હિન્દુ સનાતન ધર્મમાં સ્ત્રી જ્યારે પરણીને પતિગૃહે પ્રવેશ કરે ત્યારે બધા તેને અખંડ સૌભાગ્યના આશીષ આપે છે. તેવી જ રીતે તેનો પતિ જ્યારે આ દેહ છોડીને ચાલ્યો જાય ત્યારે આપણે સૌભાગ્ય નંદવાયું આ શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ. પરંતુ આપણે એકવીસમી સદીમાં જીવીએ છીએ એટલે દરેક શબ્દના અર્થ આજના સમય તથા આજના સમાજના આયામને અનુકૂળ આવે એ રીતે નીકળવા જોઈએ.
પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે. પરંપરાગત રીતે સ્ત્રીએ રહેવું કે એ કેમ રહેવા માગે છે એ તેની પર છોડીને આપણે એવા કોઈ વિરલ વ્યક્તિત્વની આડા આવીને તેનું દુર્ભાગ્ય તો નથી બની રહ્યા ને? તે ખાસ જોવું. કોઈનું સૌભાગ્ય બની શકીએ તો સારું, પરંતુ તેનું દુર્ભાગ્ય તો ન જ બનવું. લેખક ફાલ્ગુની વસાવડા. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.